દંડ ન ભરતા સાવન આમલેટ સેન્ટરને સીલ મારવાની કામગીરી પાલિકા દ્વારા કરવામાં આવી હતી. વડોદરા શહેરના વોર્ડ નંબર ચાર વિસ્તારમાં ખોડિયારનગર વિસ્તારમાં આવેલ સાવન આમલેટના સંચાલક દ્વારા જાહેરમાં કચરો ફેંકતા અને ગંદકી ફેલાવતા હોય પાલિકા તંત્ર દ્વારા તેઓને દંડ અ, ભરવાનું કહેવામાં આવતા તેઓ દ્વારા દંડ ભરવાનો ઇનકાર કરવામાં આવતા આજરોજ પાલિકા દ્વારા તેઓના જે આમલેટ સેન્ટર સેન્ટર છે તેને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી.
સાહેબ, શું કહેશો? સીલ કરવાની કાર્યવાહી કરી છે, કઈ જગ્યાએ અને શેના માટે?
આજરોજ પૂર્વ ઝોનના વોર્ડ નંબર ચારના વિસ્તારમાં ખોડિયારનગરથી પાંજરાપોળ જવાના રોડ પર અ, એક અ, સાવન આમલેટ સેન્ટર છે, જે જેણે કચરો જાહેરમાં નાખેલો અને અમે લોકો પેનલ્ટી કરવા ગયા હતા, તો તે વખતે એણે બે હજાર રૂપિયાની પેનલ્ટી કરવાનો ઇનકાર કરતા એને અ, જે જાહેરમાં કચરો નાખીને ગંદકી કરેલો હોય, સાવન આમલેટ સેન્ટરને આજરોજ કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવી છે.
સામે કરતા
ચોક્કસથી આજે અર્લી મોર્નિંગમાં અમારી અમે અને અમારી ટીમ સાથે જે લોકોએ કચરો નાખવામાં આવેલો એ લોકોને પેનલ્ટી કરી છે અને જે લોકો કચરો જાહેરમાં નાખશે તેને ચોક્કસથી દંડની કાર્યવાહી કરવામાં આવશે.
ઉપરાંત આગળની કોઈ કાર્યવાહી કરી?
ઉપરાંત અમે લગભગ ચારથી પાંચ જણાને પાંચસો પાંચસો રૂપિયાની પેનલ્ટી આજે વસૂલ કરી છે અને સમગ્ર ઝોનની અંદર તમે આ પ્રકારની કામગીરી આજરોજ ચાલુ છે.